અને આ છે કપાસ મિત્રો, જો તમને અંદાજો આવી ગયો હશે, જાણે કે આ કપાસમાં કંઈ જીવ જ ન હોય એવું થઈ ગયું. કે આમાં દેખાતો જ નથી કૂવો ક્યાં છે. હરેક જગ્યાએ પાણી ભરેલા છે જો આ રીતે. નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે આપણા ખેતરમાં આવ્યા ભાઈ આટો મારવા, કેમ કે અઠવાડિયાથી કન્ટિન્યુ વરસાદ હતો મિત્રો, અને હજી પણ પાણી ખેતરોમાં ભરેલા છે. કેમ કે ખેવાળી ગયા મિત્રો, કેમ કે હાવ પાણી જમીનમાં મરતું નથી. અને આ છે કપાસ મિત્રો, જો તમને અંદાજો આવી ગયો હશે. કપાસ કપાસની જગ્યાએ નવો થાલ મિત્રો આવી ગયો અમારે પાછો, એટલે બહુ જ નુકસાન થયું છે મિત્રો કપાસમાં. હરેક વાવેતરમાં ખેડૂત ભાઈઓને બહુ જ નુકસાન થયું છે વરસાદના કારણે. આપણે નહોતું આવું ધાર્યું મિત્રો, તમે જોઈ શકો છો ખેતરની હાલત. તૈયાર થાલ હતા એ અમારા બગડી ગયા મિત્રો. એકંદર જગ્યાએ કપાસું ઢળી ગયા, ભીંડવા હળી ગયા મિત્રો હાવ. તો તમે મારી સાથે આ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો આજે આપણે આપણા ખેતરમાં જે કંઈ નુકસાન થયું છે એ હું તમને બતાવીશ આ વ્લોગના માધ્યમથી મિત્રો. તો ચાલો આપણે ખેતરમાં ફરતો આટો મારી અને તપાસ કરીએ કેટલું નુકસાન થયું છે આપણું. હરેક જગ્યાએ પાણી ભરેલા છે મિત્રો, પૂરેપૂરું ખેતર તમે જોઈ શકો છો. જો આ કપાસ, બાકી સો એ સો ટકા નુકસાન છે મિત્રો ખેડૂત ભાઈઓને. કેમ કે જ્યારે આ હાલ આવવાની હતી તૈયારી અને વરસાદનું આગમન થઈ ગયું ભાઈ. પાણી આ જમીનમાંથી જ મિત્રો આવે અને આનું પાણી ફૂંકાય એમ જ નથી. હરેક ખેડૂતને આ જ પરિસ્થિતિ છે મિત્રો. અમુક અમુક કપાસ તો એની રીતે જ બળવા માંડ્યા ભાઈ, પાણીના હિસાબે. કમોસમી વરસાદના હિસાબે બહુ જ નુકસાન થઈ ગયું ભાઈ ખેડૂત ભાઈઓને, પૂરા થઈ ગયા કપાસ મિત્રો. તો હજી પણ વાદળા દેખાય, હજી પણ શું થાય ખબર પડતી નથી ભાઈ. તો આ વ્લોગમાં તમે મારી સાથે બન્યા રહેજો. જો આ મિત્રો ખારસનો ભાગ છે ને, એટલા માટે જો આમાં ફીણા થઈ ગયા પાણીમાં. તમે જોઈ શકો છો ખેતરની હાલત મિત્રો. તો મિત્રો આપણા ખેતરમાં જે કૂવો છે એ કૂવાની બાજુમાં આપણે આવી ગયા છે. હવે તમને કૂવાનો નજારો દેખાડું, તમે જોવો કેવો છે કૂવો. એમ પણ આ છે મશીન મિત્રો, હું તમને થોડુંક નજીક લઈ જાઉં એ દેખાડું. આ કૂવાની ઉપર પાણી છે મિત્રો, જો આ છે કૂવો, આ ફૂલ ભરેલો છે ને આ ફૂલ પાણી ભરેલું છે મિત્રો. આ છે મશીન, આ છે એનો પંખો મિત્રો, બધું જ પાણીમાં ડૂબેલું છે. કૂવાની ઉપરથી પાણી જાય મિત્રો બારે બાર. એવો વરસાદ થયો છે ભાઈ અમારા સૌરાષ્ટ્રમાં. તમે જોવો આ કપાસની હાલત, બધા હમથળ પાણી ભરેલા છે. કૂવા પણ હાવ જામ છે મિત્રો, કૂવાની ઉપરથી પાણી જાય છે, હજી પાણી બંધ નથી થયા. આ ત્રણ દિવસથી તો કન્ટિન્યુ વરસાદ નથી, છતાં એટલું પાણી હજી ભરેલું છે. શું આ કપાસ જેમ તડકો જાશે ને મિત્રો, એમ આ કપાસ હવે ઊભે ઊભો સુકાશે, ઊભે ઊભો કપાસ સુકાવા માંડે. જો ઓટોમેટિક સુકાય કપાસ. તમે આ કપાસને જોવો મિત્રો, આ રીતે કપાસ છે મિત્રો, લાંબો સમય કપાસ રહે નહીં. આ વ્લોગ તમને મિત્રો સારો લાગે તો લાઈક અને શેર કરજો, જેથી કરીને કોઈ ખેડૂને રાહત મળે. નુકસાનમાં આપણે વાત કરીએ તો આનું નુકસાનનો તો અંદાજો ન લગાવી શકાય, કેમ કે પૂરેપૂરો જે કંઈ થાલ હતો એ બધો એ નાશ પામ્યો છે ભાઈ.